પોલીસ એમની સીઆરપીસી અને આઈપીસી કલમો પ્રમાણે કામગીરી કરશે. અમારે ફૂડ સેફ્ટીના સ્ટાન્ડર્ડ પ્રમાણે કામગીરી કરવાની રહેશે.
એના જે બે સંચાલકો છે એમાંથી મુખ્ય સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરવામાં આવેલી છે.
છે. Nakli Panir વેચતા ડેરી સંચાલક વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કર્યો છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાના ગુનામાં એ ધરપકડ જે છે તે કરવામાં આવી. માલિક કૌશિક પટેલ ફરાર જોવા મળી રહ્યો છે. એમાં Nakli Panir કે જેના વેપલાઓ ગુજરાતની અંદર સતત ને સતત જોવા મળે છે. સમાચારોમાં આગળ વાત સુરતની કરીએ તો સુરતમાં થોડા દિવસ પહેલા સુરભી ડેરીમાંથી પનીરના સેમ્પલ લેવામાં આવ્યા હતા. જો કે એ સેમ્પલના રિપોર્ટ આજે આવ્યા અને એ રિપોર્ટ ફેલ આવ્યા છે, એટલે કે Nakli Panir હોવાનું સાબિત થયું છે. જી હા, સુરતથી મોટા સમાચાર કે જ્યાં સુરતની સુરભી ડેરીનું પનીર નકલી હોવાની ચર્ચા જે છે તેમણે જોર પકડ્યું છે અને હાલ કાર્યવાહીનો દોર જે છે તે શરૂ થયો છે. Nakli Panir વેચતા ડેરી સંચાલક વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કર્યો છે. ડેરી સંચાલક શૈલેષ પરમારની પોલીસે હાલ ધરપકડ કરી છે અને કાર્યવાહીની શરૂઆત કરી દીધી છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાના ગુનામાં એ ધરપકડ જે છે તે કરવામાં આવી. માલિક કૌશિક પટેલ ફરાર જોવા મળી રહ્યો છે. પોલીસ હાલ એમની શોધખોળ કરી રહી છે. સુરતમાં રોજ અંદાજે 1000 કિલો Nakli Panir જે છે તેનું વેચાણ આ લોકો કરતા હતા. નકલી પનીરથી સીધો જ આરોગ્યને જોખમ, લોકો જે છે તે ચિંતામાં મુકાયા છે. સુરતની એ સુરભી ડેરીનું પનીર નકલી હોવાનું સામે આવતા જે જે દુકાનોમાં આ પનીર ગયું હતું ને જ્યાં જ્યાંથી લોકોએ આ પનીર ખાધું છે તે અત્યારે ચિંતામાં જોવા મળી રહ્યા છે કે આ પનીરથી અમારા સ્વાસ્થ્ય સાથે કેટલા ચેડા થઈ શકે એમ હતા. કેટલાય લોકોએ તો આ પનીર કેટલા સમય સુધી આરોગ્ય હશે એમને પણ ખબર નહીં હોય. ફૂડ પોઈઝનિંગ જેવી ઘટનાઓમાં સતત ને સતત આપણે જોઈએ છે કે વધારો જોવા મળે છે. ત્યારે ક્યાંક બનાવટી એ સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય, બનાવટી દૂધ હોય, બનાવટી પાવડર નાખીને કંઈ પણ બનાવી દે, એમાં Nakli Panir કે જેના વેપલાઓ ગુજરાતની અંદર સતત ને સતત જોવા મળે છે. ત્યારે આ નવી નવાઈની વાત તો ન કહી શકાય, પરંતુ સુરતની અંદર પ્રથમવાર કે જ્યાં આટલું જલ્દી આ સેમ્પલ જે છે તે આવ્યું છે અને આ સેમ્પલ ફેલ થયું છે. હજારો કિલો Nakli Panir જે છે તે આ ફેક્ટરીમાં બનતું હતું. માર્કેટ કરતા સસ્તા ભાવમાં આ લોકો લારી અને ગલ્લાવાળાને આ પનીર આપતા હતા, જેથી કરીને એમનો ધંધો ચાલે અને જે પેલા લારી ગલ્લાવાળા હોય એમનો પણ ધંધો ચાલે. આ પ્રકારના ધંધાઓ જે છે તે આ ડેરી સંચાલકો કરતા હતા. જો કે ત્યાં રેડ પડ્યા બાદ આખી આ ઘટના પ્રકાશમાં આવી હતી, ત્યારે સેમ્પલો પણ લેવાયા. સેમ્પલોની તાત્કાલિક તપાસ કરવામાં આવી, રિપોર્ટ કરવામાં આવ્યા અને આજે સવારે રિપોર્ટ જે છે તે નકલી સાબિત થયા છે. રિપોર્ટમાં આખે આખો આ પનીરનો જથ્થો જે છે તે બનાવટી અને નકલી હોવાનું સામે આવતા અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. Nakli Panir એ સીધું લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે અને આ ચેડા કરનાર પનીરના જે ઉત્પાદકો હતા, જે સંચાલકો હતા, જે સુરભી ડેરીના, હાલ એમની ઉપર એ કાર્યવાહીનો દોર જે છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે શું પ્રતિક્રિયાઓ સુરતથી આવી રહી છે આખી ઘટનાને લઈને, જોઈએ આ વિડીયોમાં.
સુરભી ડેરીના નમૂના 10 તારીખમાં લેવામાં આવેલ, જે નમૂના સબસ્ટાન્ડર્ડ આવેલ છે, જેમાં મિલ્ક ફેટનું પ્રમાણ ઓછું છે તેમજ બીટા સિટોસ્ટેરોલ પ્રેઝન્ટ બતાવવામાં આવે છે, જેથી તેમાં વેજીટેબલ ઓઇલની ભેળસેળ હોઈ શકે.
સાહેબ, પોલીસને રિપોર્ટ સોંપવામાં આવ્યા છે, કઈ રીતના કાર્યવાહી હવે?
પોલીસ એમની સીઆરપીસી અને આઈપીસી કલમો પ્રમાણે કામગીરી કરશે. અમારે ફૂડ સેફ્ટીના સ્ટાન્ડર્ડ પ્રમાણે કામગીરી કરવાની રહેશે.
સાહેબ, ક્યાંથી નમૂના લેવામાં આવ્યા હતા અને શું શું અંદર ભેળસેળ મળી આવ્યું છે?
ખટોદરા ખાતે આવેલ સુરભી ડેરી નામની સંસ્થામાંથી નમૂના લેવામાં આવેલ.
શું અંદર મળી આવ્યું છે અંદર?
વેજીટેબલ ઓઇલની પ્રેઝન્ટ મળી આવે છે, તેથી વેજીટેબલ ઓઇલની ભેળસેળ હોય તેવી શક્યતાઓ છે.
કેટલું જોખમીકારક છે હવે?
એ પાચન તંત્રને નુકસાન કરી શકે.
954 કિલોગ્રામ પનીરનો જથ્થો જે જપ્ત કરેલો, એનો જે નમૂનો જે ફેલ જતા ગઈકાલે એક વિશ્વાસઘાત અને મિલાવટની કલમ મુજબ ગુનો દાખલ ખટોદરામાં કરવામાં છે. એના જે બે સંચાલકો છે એમાંથી મુખ્ય સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરવામાં આવેલી છે અને નજીકના દિવસોમાં જે લગ્નની સિઝન ચાલી રહી છે તો ત્યાં પણ એસઓજીની ટીમો ખાનગી રીતે જઈ અને પનીરના નમૂનાઓ લેશે અને ચેક કરીશું ને જો એમાં કંઈ પણ એવું ભેળસેળયુક્ત માલુમ થશે તો રેડો કરવામાં આવશે તથા આવા લોકો ઉપર જો વધારે ગુનાઓ દાખલ થશે તો એમની પાસાની પણ કાર્યવાહી કરવામાં આવશે. આ જે સંચાલક છે એના જે અહીંયા ખટોદરાની યુનિટ છે એમાં એ કઈ રીતે પનીર બનાવતા હતા અને શું શું કરતા હતા એની પૂછપરછ માટે લાવેલા હતા અને ત્યારબાદ એ જે છે આગળની કાર્યવાહી ચાલુ છે.